ભુજ સુખ પરની વિદ્યાભારતી સંલગ્ન શાળાના વિદ્યાર્થીઓએ કોટન મિલ અને પેકેજિંગના વ્યવસાયિક સ્થળોની મુલાકાત લીધી હતી જેમાં બાળકો પુસ્તક વિના પણ વિવિધ વિષયોનું જ્ઞાન મેળવવા અમુક વ્યવસાયિક એકમોની મુલાકાત દ્વારા પ્રાયોગિક કાર્ય પ્રત્યક્ષ જોઈને પોતાના આવનારા ભવિષ્ય માટે ઉપયોગી જીવનલક્ષી શિક્ષણ મેળવી શકે આ ઉદ્દેશ્યને ધ્યાનમાં લઈને વિદ્યાભારતી ગુજરાત સંલગ્ન અને શ્રી માધવ સ્મૃતિ ટ્રસ્ટ સુખ પર સંચાલિત શ્રી શ્યામ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓને નારણપર રોડ ઉપર આવેલ શ્રીજી કોટન મિલની મુલાકાત કરાવી સીધા ખેતરમાંથી આવતા કપાસમાંથી કપાસિયા કેવી રીતે અલગ થાય છે અને પશુ માટે ખોળ તેલ તથા સાબુનો તૈયાર થતો કાચો માલ વગેરેની પ્રક્રિયાની માહિતી મેળવી હતી નમસ્કાર પણ સમયમાં બધાને એવું લાગે છે કે પુસ્તકો દ્વારા જ્ઞાન આપીએ તો જ ભણી શકાય પણ એ જે ભ્રમ છે એને રૂપ માટે રાષ્ટ્રીય

અમે આ કપાસની ફેક્ટરીમાં લાવ્યા છીએ જેથી કરીને બાળકોને પ્રાયોગિક કેવી રીતે કાર્ય થાય છે આ કપાસની પ્રોસેસ છેટ સુધી કેવી રીતે થાય છે અને જે આપણે કપડાં પહેરીએ છીએ ત્યાં સુધી પ્રોસેસ થઈને ક્યાં સુધી થાય છે એ બધી જ માહિતી બાળકોને પ્રત્યક્ષ મુલાકાત લેવડાવીને કરાવવામાં આવી સાથે સાથે વર્ષમાં અમે એવી ઘણી બધી મુલાકાતો દર વર્ષે કરાવતા હોઈએ છીએ અને વર્ષમાં પણ ચાર પાંચ મુલાકાતો અમારા બાળકોને વ્યવસાયલક્ષી મુલાકાતો કરાવતા હોઈએ છીએ જેના દ્વારા બાળકો છે છે કયા વ્યવસાયમાં રુચિ એ પોતે જાણી શકે અને પછી પછીના સમયમાં એ બાળકો પોતાનો વ્યવસાય પસંદ કરી શકે એ માટે અમારો ઉદ્દેશ્ય એ જ છે કે બાળકો ફક્ત ચોપડી જ્ઞાન ન મેળવે પ્રાયોગિક પણ શિક્ષણ મેળવે અને પોતાનો વ્યવસાય પસંદ કરી શકે